પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરતા યોદ્ધાઓના સિલેબસમાં પોલીસ કોન્સ્ટેબલ હોય તો ત્રીસ માર્ક, પીએસઆઈ હોય તો પચીસ માર્કનું ભારણ ધરાવતો એક મહત્વનો વિષય એટલે કે ભારતનું બંધારણ. આ ભારતનું બંધારણ છે કાં તો તમને મેરિટની અંદર લાવી દે ને કાં તો મેરિટની બહાર છોડી દે, કારણ કે રોકડિયા માર્ક્સ ધરાવતો એક વિષય છે. અને આ જ બાબતને ધ્યાને લઈ GCA પબ્લિકેશન દ્વારા જે તમારો પોલીસ ભરતી બોર્ડનો દસ મુદ્દાનો જે સિલેબસ આપ્યો છે એ જ મુદ્દાને ધ્યાને લઈ સરસ મજાની આખી પુસ્તક છે તૈયાર કરવામાં આવ્યું છે કે જે અંતર્ગત પોલીસ કોન્સ્ટેબલના પાંચ મુદ્દા, પીએસઆઈના દસે દસ મુદ્દા એકદમ બેઝિકથી લઈને એક એડવાન્સ લેવલ સુધી આવરી લેવા પ્રયાસ કર્યો છે. અને આ કન્ટેન્ટની સાથે સાથે તમને સો જેટલા મહત્વના ચાર્ટ કે જે તમે ક્વિક રિવિઝન સ્વરૂપે રિવાઇઝ કરી શકો અને એની સાથે સાથે પાંચસો જેટલા કાકા પેટર્નના પ્રશ્નો પણ એડ કર્યા છે, જેથી વિદ્યાર્થી પોતાનું મૂલ્યાંકન પણ કરી શકે કે એમણે વાંચ્યું છે એમાંથી એને કેટલું આવડે છે. તો આવું ટૂંકમાં એમ કહી શકાય ઓલ ઇન વન પ્રકારનું બંધારણ કે જેમાં બધું જ આવી જાય છે. આવું સરસ મજાનું પુસ્તક GCA પબ્લિકેશન દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે અને આ પુસ્તકની કિંમત સાતસો ને ચાલીસ રૂપિયા છે. પણ હાલમાં તાજેતરમાં યોદ્ધાઓની માંગને ધ્યાને લઈ આ પુસ્તક છે પચાસ ટકા ફ્લેટ પચાસ ટકા ઓફમાં માત્ર ત્રણસો ને સિત્તેર રૂપિયામાં તમને મળવાનું છે. GCA the Khakhi factory એપ્લિકેશન હજુ ઇન્સ્ટોલ ના કરી હોય તો ઇન્સ્ટોલ કરો અને ત્યાં જઈ આ પુસ્તક છે એનો ઓર્ડર કરો, તમારા ઘર સુધી ફ્રી હોમ ડિલિવરી મળી જશે. અને જે યોદ્ધાઓને જોવું છે કે કેવું છે, ડેમો કોપીની જરૂર છે, તો GCA GCA Surat કરીને આપણી ટેલિગ્રામ ચેનલ છે એ ખોલો, ત્યાં જઈ અને તમે ડેમો કોપી છે એ પણ જોઈ શકશો અને ત્યારબાદ કન્ફર્મ કરી અને તમારું બુક છે મંગાવી છે તો એપ્લિકેશન ઉપર જઈ અને તમારો ઓર્ડર નોંધાવી શકો છો. જય હિન્દ, જય ભારત.